બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને આ એકદમ ટેસ્ટી વડા તમે એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે. એના માટે એક વાટકી ચણાની દાળ લેશું, એને સરસ રીતે પાણીથી ધોઈ 2 કલાક માટે પલાળવા દઈશું. આ રીતે દાળ પલળી જાય ને પછી એનું બધું પાણી કાઢી લેશું. પછી તરત જ આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એમાં આપણે થોડી દાળ અલગ કરી લઈશું. તો 2 ચમચી જેટલી અલગ કરી. હવે એમાં લસણ, આદું, મરચાં, જીરું, વરિયાળી એડ કરીશું અને મીઠો લીમડો એડ કરી અને સાથે સૂકા લાલ મરચાં અને 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ એડ કરી અને કોર્સલી આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. પછી આ રીતે પાણી એડ કર્યા વગર જ ગ્રાઇન્ડ કરવાનું છે. દાળ ભીની હોવાથી આ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. પછી એમાં ડુંગળી અને ફ્રેશ લીલા ધાણા, ધાણા જીરું, હિંગ અને ગરમ મસાલો, મીઠું અને તેલ એડ કરીશું. આ રીતે મિક્સ કરીશું અને જે આપણે દાળ અલગથી રાખી હતી ને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. પછી હાથમાં હલકું તેલ લગાવી અને નાની નાની સાઈઝના વડા તૈયાર કરી લેવાના. વડાને આ રીતે.